વ્લોગ જ flop છે.
Hello guys, welcome and welcome back to my YouTube channel. So guys, આજે first time like the perfect pair channel પર અમે લોકો આજથી વ્લોગ સ્ટાર્ટ કરી રહ્યા છીએ. સો આજે અમારો ફર્સ્ટ વ્લોગ છે, તો જેવું તમે અમારા શોર્ટ્સને પ્રેમ આપો છો એવો અમારા વ્લોગ્સને પણ પ્રેમ આપજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, તમારા ફેમિલી મેમ્બર જો સબસ્ક્રાઈબ કરાવજો. So guys, my name is Shivangi and આજે અમે લોકો બહુ જ સરસ એક કામ માટે જઈ રહ્યા છીએ અને આ વ્લોગ્સ અમે ગુજરાતી ચેનલમાં, ગુજરાતી લેંગ્વેજમાં શૂટ કરવાના છે, કારણ કે અમારા ઘણા બધા જે સબસ્ક્રાઈબર છે, અમારા રિલેટિવ્સ છે, એ લોકો ગુજરાતી અ, છે, તો એ લોકોનું ઓલવેઝથી અમને હોય છે કે તમે ગુજરાતીમાં વ્લોગ્સ કરો, ગુજરાતીમાં શોર્ટ્સ બનાવો. સો અમે ડિસાઈડ કર્યું છે કે અમે વ્લોગ્સ કરીશું એ ગુજરાતીમાં કરીશું અને અમે શોર્ટ્સ બનાવીશું તે અમે હિન્દી, ઇંગ્લિશ બંને લેંગ્વેજમાં બનાવીશું. સો I hope તમને પસંદ આવે. હવે અત્યારે તો સવારના વાગવામાં થયા છે પાંચ અને હું રેડી થઈ ગઈ છું, નિસર્ગ અને મારો ભાઈ રેડી થઈ રહ્યા છે અને અમે શું કામ માટે જઈ રહ્યા છે એ હું તમને આગળના વ્લોગમાં બતાવતી રહીશ, તો સ્ટે ટ્યુન. સો ગાઈસ, અત્યારે સવારના વાગવામાં થયા છે પાંચ અને અમે લોકો બસ નીકળવાના છે. મમ્મી પપ્પા અને મામા આવે છે અમને લોકોને લેવા માટે, કારણ કે અમે બાય કાર જવાના છે. અને હું તમને થોડું હિન્ટ આપી દઉં છું કે અમે લોકો જઈ રહ્યા છે સુરત અને સુરત અમે એક બહુ જ સરસ કામ માટે જઈ રહ્યા છે. તો મને લાગ્યું કે આજના દિવસ કરતાં બેસ્ટ દિવસ કોઈ નહોતો વ્લોગ સ્ટાર્ટ કરવા માટે. ઘણા દિવસથી મેં વિચારેલું હતું કે અમે લોકો વ્લોગ સ્ટાર્ટ કરીએ, પણ આજે અમે એક સારા કામ માટે જઈ રહ્યા છે, તો અમને વિચાર્યું કે એક સાથે બે સારા કામ કરીએ, કે એક જે અમે જે કામ માટે અમે જઈ રહ્યા છે એ અને એક કે જે આજથી અમે વ્લોગ સ્ટાર્ટ કરીએ. તો યા, અમે લોકો આજે સુરત જવાના છે અને રસ્તામાં હું તમને બતાવતી રહીશ કે અમે લોકો અ, ક્યાં ક્યાં સ્ટોપ કરીએ છીએ, ક્યાં જવાના છે, કોની ઘરે જવાના છે અને કેમ જવાના છે, તે હું તમને વિડીયોના લાસ્ટમાં બતાવીશ કે અમે શું કામ માટે સુરત જઈ રહ્યા છે. સો યા, અને હવે અત્યારે ચા બની ગઈ છે, તો હવે હું ને મારો ભાઈ નિસર્ગ તો ચા પીતો નથી, તો અમે ફટાફટ હવે અમે ચા પી લઈશું, કારણ કે મમ્મી પપ્પા દસ જ મિનિટમાં આવે છે અમને લેવા માટે. તો યા, અમે ફટાફટ ચા નાસ્તો કરી લઈએ અને પછી નીકળીએ અને મળીએ મમ્મી પપ્પાને. ગાઈઝ, મમ્મી પપ્પા આવી ગયા છે અમને લેવા અને નિસર્ગ અને ભૈલું પણ હવે સામાન બધું મૂકશે ગાડીમાં.
જો ને પેલો થોડા પેટી લીધી લે.
તો ગાઈઝ, અમે અત્યારે હાઈવે પર છીએ, ભરૂચથી આગળ નીકળી ગયા છે અને થોડીક જ વારમાં હવે સુરત પહોંચી જઈશું. અત્યારે અમે થોડું નાસ્તો વાસ્તો કરવા ઊભા રહ્યા હતા અને થોડું ગેસ ભરાવવા ઊભા રહ્યા હતા.
એટલી મસ્ત ઊંઘ આવી ગઈ હતી ને, મને ખબર જ ના પડી સુરત ક્યારે આવી ગયું.
આવો ઉતરો. તે નો જ ખબર પડે ને.
સો ગાઈઝ, ફાઇનલી અમે માસીના ઘરે પહોંચી ગયા છે સુરત અને અહીંયા નાસ્તાનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે. સુરતના ખમણ, ભજીયા, ઈદડા, ચટણી ને આમાં છે ગરમા ગરમ ચા.
પેલો વજન ઘટાડવા
સલાડ અને આ છે સલાડ. અમે જ્યારે બી સુરત આવીએ ને એટલે મારા માસા સુરતના ખમણ લઈ જ આવે, કેમ કે મને સુરતના ખમણ એટલા ભાવે છે, એટલા ભાવે છે ને, તો જ્યારે બી અમે લોકો સુરત આવીએ ત્યારે મારા માસા સુરતના ખમણ લઈ જ આવે. અને બસ હવે થોડી વારમાં અમે નાસ્તો કરવા બેસીશું. નાસ્તો કરીને પછી અમે લોકો જવાના છે જે જગ્યાએ, એ હું તમને આના પછીની ક્લિપમાં કહીશ કે અમે ક્યાં જવાના છે, કોના ઘરે જવાના છે અને કેમ જવાના છે.
એ તો બંદર.
તો ભાઈ, અહીંયા બધા મસ્ત મજાનો નાસ્તો કરવા બેસી ગયા છે. મમ્મી, ભૈલું, નિસર્ગ, પપ્પા, માસા, મામા. મને એકલે તો ઝૂમ કર.
આલુ પૂરી ના.
બટેકા પૂરી. મને આ બહુ જ ભાવે બટેકા પૂરી.
બટાકો પૂરી.
એવું.
મોટી આવે છે.
હમ સુરતનો બધો નાસ્તો મસ્ત.
બસ ભાઈ, બરાબર.
તો ગાઈઝ, હવે અમે બધા જ રેડી થઈ ગયા છે.
બરાબર છે.
નિસર્ગ રેડી થઈ ગયો છે, હું રેડી થઈ ગઈ છું અને આજે અમે જઈ રહ્યા છે મારા ભાઈની
કુમાર બનવા વાળા કુમાર પણ રેડી થઈ ગયા છે.
આજે અમે મારા ભાઈની સગાઈની ડેટ નક્કી કરવા જઈ રહ્યા છે.
હા, આવી જાઓ.
તો મેહુલ રેડી થઈ ગયો છે કમ્પ્લેટ.
હા, અમે નીકળીએ છીએ.
તો how do you feel?
હું ફીલ થાય, બોલ તો ખરી.
કેટલો શરમાય છે, ઓ બાપરે.
ઓય, જો ને ઊભો રહી ગયો.
તો આ ભાઈની હવે સગાઈની ડેટ નક્કી થવાની છે એટલે બિચારો થોડો નર્વસ થઈ ગયો છે.
વેવાણ, તારો કુમાર આવ્યો.
ચાલો આપણે બાઈક ગાડી કાઢો.
ચીકો, ગાડી લઈએ.
અને આ છે મમ્મી.
અહીં થોડી લાવવાની તો અહીં અહીં
હાય.
મમ્મી, તને કેવું ફીલ થાય છે
મને બહુ ખુશી થઈ રહી છે કે સગાઈની ડેટ નક્કી કરવા જઈ રહ્યા છીએ અમે.
આજે તારા છોકરાની લગનની નક્કી કરવા જઈ રહ્યા છો તો? અને આ છે માસી, જે છેલ્લા બે કલાકથી રેડી થાય છે, હજુ રેડી નહીં થઈ રહ્યા.
આને શું?
ઘરમાં થોડા આપણે ચપ્પલ પહેરીને.
આ કોનો છે ફોન?
પપ્પા, તમને કેવું ફીલ થાય છે?
મને એકદમ યોગ્ય.
એના તમે તમારા છોકરા તમારા છોકરાની સગાઈની ડેટ નક્કી કરવા જાઓ છો તો તમારું આમ કેવું એક્સાઇટમેન્ટ છે, કેવા ખુશ છો?
ઘણા ખુશ.
એ તાર પપ્પા બહુ ખુશ છું એમ કહો.
મારું મન તારા પપ્પા આગળ છે.
આજે અમારા ઘરમાં
એ પિન તો માર્યું.
તો આજે અમારા ઘરમાં છે ને બહુ જ ખુશીનો દિવસ છે, સ્પેશિયલી ફોર મી, કે લાઈક મારી માટે આમ એવું કે કહી શકાય કે એક
તો પૂછ બિચારુને.
એ તો પહેલા જ બહાર જતા રહ્યા. સો ફોર મી આજે મારી માટે બહુ સ્પેશિયલ દિવસ છે, કેમ કે લાઈક આમ લિટલ બીટ ઇમોશનલ કે મારો એક ભાઈ હતો કે જે અત્યાર સુધી આમ એટલો નાનો હતો કે જેની જોડે હજુ આપણે મને એમ થાય કે હજુ તો હું એને રમાડતી હતી, હજુ હું એને બધું શીખવાડતી હતી, અને આજે એ દિવસ આવી ગયો કે આજે એની સગાઈ નક્કી કરવા જઈ રહ્યા છે અમે. So I am little bit emotional for him, but I am so happy કે ફાઇનલી હવે એ દિવસ આવી ગયો જેની અમે આટલા ટાઈમથી રાહ જોતા હતા. તો અમે ફટાફટ હવે છોકરીવાળાના ઘરે જઈએ છીએ અને પછી I think હું ત્યાં તો વ્લોગ નહીં કરું, કારણ કે ત્યાં બધા ન્યૂ લોકો છે અમારી માટે અને બધા કમ્ફર્ટેબલ ના હોય કેમેરા સામે. સો યા, બટ જે થોડું થોડું જે હશે ક્લિપ્સ હું લેતી રહીશ અને તમને બતાવતી રહીશ. So yeah, stay tune guys. Finally અમારા ભાઈની સગાઈની ડેટ ડેટ તો ફાઇનલ નથી થઈ, એ એક બે દિવસ પછી થશે, પણ આજે અમે છોકરીવાળાના ત્યાં મળીને આવ્યા અને અમને બહુ જ સારું લાગ્યું. અને મમ્મી, તને કેવું લાગ્યું?
મને બહુ સારું લાગ્યું.
તારી વેવાણને મળીને તને કેવું લાગ્યું? કે ને તારી વહુને મળીને કેવું લાગ્યું? મમ્મી શરમાય છે.
તો ગાઈઝ, અમે મહેમાન ગતિ માણી આવ્યા છીએ, બરાબર ને?
મને શું પૂછે?
મહેમાન ગતિ માણી લીધી છે, નાસ્તો કરી લીધો છે, નક્કી કરી લીધો છે સંબંધ, અને અત્યારે ખીચડીનો પ્રોગ્રામ થઈ રહ્યો છે.
ડિનરમાં ખીચડી છે, કેમ કે આજ આખો દિવસ અમે બહારનું એટલું બધું ખાધું છે, સમોસા, ખમણ, જલેબી, આલુપુરી, સુરતમાં આવીને એટલો બધો નાસ્તો ખાઈ લીધો છે ને, તો અત્યારે ડિનરમાં અમારા ગુજરાતીઓની ફેવરેટ વઘારેલી ખીચડી બની રહી છે, મસ્ત મજાના વેજીટેબલ્સ નાખીને,
હવે ખીચડી ખાવાનું જ મન થયું છે. હમ
તીખી તમતમાટ ખીચડી. મીઠું નાખ્યું?
ડેટ આવશે એટલે તમને કહેવામાં આવશે, જણાવવામાં આવશે.
નિસર્ગ.
તમે યાર.
સો ગાઈઝ, આજે અમે બેઝિકલી મારા ભાઈની ડેટ ફાઇનલ કરવા ગયા હતા, પણ ગોર બાપા અવેલેબલ હતા નહીં, એટલે ડેટ હવે બે દિવસ પછી આવશે, તો ડેટ અમે તમને પછી રિવીલ કરીશું. બટ આજે અમે છોકરીવાળાના ઘરે મળવા ગયા હતા અને બધું જ સારી રીતે ફિનિશ, લાઈક બધાને સારી રીતે મળ્યા. મેં કીધું આ મન કેમ બોલાય?
માતાજીની દયાથી બધું સારી રીતે થઈ ગયું છે.
બધો જ પ્રસંગ જે આજનો હતો એ સક્સેસફુલી સક્સેસ થઈ ગયો છે.
તો
અમે ફર્સ્ટ ટાઈમ આજે મારા ભાઈની જે ગર્લફ્રેન્ડ હતી, જે હવે ફિયોન્સી થવાની છે, એના ઘરે ગયા હતા અને અમને એ લોકો સાથે બહુ જ મજા આવી. બહુ જ સારા લોકો છે, અમારા જેવા જ છે, અમને જેવા જોતા હતા, અમારી ટાઈપના જ છે, એટલે we are satisfied કે ચલો, લાઈક છોકરી બી અમને જોતી હતી એવી જ મળી ગઈ ને મારા ભાઈનું બી બધું જે બી હતું, આટલા વર્ષ એ લોકોનું ફાઈવ યર્સથી રિલેશન હતું, તો એ બી હવે ફાઇનલી સક્સેસફુલ થઈ ગયું છે બંનેના ઘરેથી successful.
સક્સેસફુલ થઈ ગયું છે. Converted into love cum arrange marriage. Nanavati રે સાજન તૈયાર થઈ ગયા,
તો હવે
હવે તો શેરવાની પહેરશે, આંગળીમાં અંગૂઠી આવશે, પછી બાર ફરવાને જાશે. નાણાવટી રે હવે તો હાથથી છૂટી ગયા.
સો કેવું લાગે છે હવે તને ફાઇનલી
સક્સેસફુલ રિલેશનશિપ.
પાંચ વર્ષ પછી હવે તું બોયફ્રેન્ડમાંથી જમાઈ બનવા જઈ રહ્યો છું?
Kumar.
वो मैं अभी बता नहीं सकता।
ઇતની ખુશી.
इतनी खुशी क्या बताए।
So thank you so much for watching this vlog, and guys, I know કે આજના વ્લોગમાં તમને એટલું બધું ખાસ કશું પણ જોવા નહીં મળે. બહુ જ નાના નાના ક્લિપ્સ મેં લીધા છે, કારણ કે ફેમિલીઝ માટે વ્લોગ બહુ નવું છે, લાઈક you know ફેમિલીને કમ્ફર્ટ થતાં થોડી વાર લાગે. અને એમ પણ આજે અમે મારા ભાઈની સાસરીમાં ગયા હતા સગાઈની ડેટ નક્કી કરવા માટે, તો ત્યાં આગળ મને પણ થોડું ઓકવર્ડ ફીલ થતું હતું વ્લોગ કરવામાં, કારણ કે મારી માટે એ લોકો, એ જગ્યા બધું જ નવું હતું એટલા માટે. બટ ગાઈઝ, તમે ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આગળ ખૂબ જ નવું નવું બધું, ઘણું બધું નવા નવા વ્લોગ્સ આવશે, ઘણું બધું નવું નવું વસ્તુ હું તમારી સાથે શેર કરીશ, ઘણું બધું અમે એક્સપ્લોર કરવાના છે, તો બધી જગ્યાના વ્લોગ્સ આવશે. સો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એન્ડ ગાઈઝ, મેં પણ ઘણા લોંગ ટાઈમ પછી કંઈ પણ આજે શૂટ કર્યું છે, તો મારી માટે પણ થોડું ઓકવર્ડ હતું કેમેરા સામે કન્ટિન્યુઅસ બોલવાનું, બધા ક્લિપ્સ લેવાના, શૂટ કરવાનું. સો યા, બટ આગળ જતાં તમને ઘણું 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 બધું નવું નવું જોવા મળશે. સો યા, જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી હવે મળીશું બીજા વ્લોગમાં, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.